કોઈ સાધુ જ્યારે માતા પિતાની સેવા કરવાની વાત કરે એટલે ડાયા માણસો હોય, સજ્જન માણસો હોય, એને તરત જ વાત ગમે, સ્વીકાર થાય, હા પડે, હૈયું કબૂલ કરે કે આ સાધુની વાત સાચી છે કે મા બાપની સેવા કરવી જોઈએ, અને એમાંથી પ્રેરણા મેળવે. કદાચ કે એમાં કચાશ રહી જતી હોય તો દૂર પણ કરે. આજે એક છોકરો લગભગ દસ બાર વર્ષનો હતો અને બીજા બધા છોકરાઓ એની ફરિયાદ મને કરતા હતા, સ્વામી આ છોકરો એના મમ્મીની હારે બાંધીને આવ્યો છે. અત્યારે છોકરાઓને રાવ કરવાનો બહુ સારો સ્વભાવ હોય, એ તરત જ રાવ જલ્દી કરી દે, કારણ કે એમાં ભોળપણ છે, નિર્દોષતા છે. આપણે રાવ કરતાં પહેલાં સો વાર વિચારીએ, એમાં મને ફાયદો શું થવાનો, હું આટીમાં નહીં આવી જાઉં, આવા બધા વિચારો પહેલાં આપણે કરીએ ને પછી રાવ કરીએ. એ છોકરાને મેં વાત કરી, સમજાવી, છોકરાને વાત ગળે ઉતરી ગઈ. તો મોટાભાગનાને વાત સારી લાગે, પણ અમુક અમુક એવા લોકો હોય, હવે એની બુદ્ધિ એવી હોય ખબર નહીં આપણને, પણ એ સામે ઘા કરે કે તમે તમારા મા બાપને છોડીને આવ્યા, તમે તમારા મા બાપની ક્યાં સેવા કરો છો, તમે તો સેવા કરતા નથી ને ગામને ઉપદેશ દેવા હાલી નીકળ્યા છો. આવા જાત જાતના માણસોના મંતવ્ય હોય, એને પણ આપણે પ્રેમથી સ્વીકાર કરીએ છીએ. પણ એના વિશે બહુ મહત્ત્વની વાત સમજવી જરૂરી છે. આપણે ત્યાં ગૃહસ્થાશ્રમના ધર્મ લખવામાં આવ્યા છે, બતાવવામાં આવ્યા છે, સંન્યાસ આશ્રમના પણ ધર્મ બતાવવામાં આવ્યા છે. ગૃહસ્થાશ્રમનો ધર્મ છે માતા પિતાની સેવા કરવી, અને સંન્યાસીનો ધર્મ છે સંન્યાસ પ્રાપ્ત કરી અને સર્વ જગ્યાએથી જીવાત્મા મુક્ત થાય અને વૈરાગ્યયુક્ત થાય અને પરમાત્મા અને વસુધૈવ કુટુંબકમની ભાવનાની સાથે સારું વિશ્વ જ પોતાનું કુટુંબ છે, ત્યારે આ દેહ અને દેહના સંબંધી જે છે એની સાથેના તમામ એમના સંબંધો એ પૂર્ણ થઈ જાય છે. આ વાત માત્ર swaminarayan સંપ્રદાય કહે છે એમ નહીં, પરંપરામાં જોઈએ તો આદિ આચાર્ય શંકરાચાર્યજી મહારાજનો બહુ સરસ પ્રસંગ અહીંયા ટચ થાય છે. શંકરાચાર્ય મહારાજ બહુ નાની ઉંમરે ગૃહ ત્યાગ કરીને જ્યારે નીકળ્યા છે, એના માતા એકલા હતા, અંબા એકલા હતા.
માતાની મંજૂરી નહોતી, માતાની રજા નહોતી, પણ શંકરાચાર્ય તો સ્વયં શંકરનો અવતાર, વૈરાગ્યવંત હતા. આગ્રહ રાખ્યો કે માં, મારો જન્મ જ સંન્યાસ માટે થયો છે, મારો જન્મ જ આ સમાજના ઉદ્ધારને માટે છે, તું પકડી રાખીશ તો પણ હું રહી નહીં શકું. બહુ આગ્રહ કર્યો છે ને ત્યારે માતાએ એક વચન એની પાસે માગેલું છે, હે શંકર, મને એક વચન આપો તો હું તમને રજા આપું. કેવું વચન? મારું જ્યારે મૃત્યુ થાય, અવસાન થાય અને ત્યારે તમે અગ્નિ સંસ્કાર સમયે હાજર રહેશો, આટલું વચન મને જો તમે આપો તો હું તમને રજા આપીશ સંન્યાસ માટે. શંકરાચાર્યજી મહારાજે એ વચન આપ્યું છે. નાની અવસ્થા છે અને તપ જ્ઞાને કરીને મહાન એ મૂર્ધન્ય સંત દિવ્ય જ્યોતિ થયા છે. માં જ્યારે અવસાન પામ્યા, પોતાની માતાને વચન આપ્યા પ્રમાણે એણે એના માતાના અગ્નિ સંસ્કાર સમયે ત્યાં હાજરી આપી. એનો સરસ પુરાવો છે, એનો દાખલો છે. તો કહેવાનો હાર્દ એમ છે કે સંન્યાસ પરંપરાનો પ્રથમ ધર્મ છે કે દેહના સંબંધીની સાથેના તમામ એના સંબંધો પૂર્ણ થાય છે. એટલે માતા પિતાની સેવા કરવાનો ધર્મ એ સંન્યાસીનો કે સાધુનો નથી. અને હું એમ કહું કે સંન્યાસી કે સાધુ એ પણ મા બાપની સેવા કરવા માંડે તો બાકી હું રહ્યું, તો પછી એ સમાજની સેવા શું કરશે? એની પાસે જે કાંઈ છે સમાજનું આપેલું છે, સમાજને માટે વપરાવવું જોઈએ. એ એકલ દોકલ વ્યક્તિ માટે, કોઈ પરિવાર માટે ન હોઈ શકે. માટે ક્યારેય ભૂલા ન પડવું કે આવું શા માટે, કે આનું શું કહેવાય, પણ આનો ચોખ્ખો હિસાબ અને ચોખ્ખો ઇતિહાસ આ રીતે આપણે સમજી શકીએ છીએ.